સાંતલપુરના એકોતેર ગામોમાં સાયરન એલર્ટ સિસ્ટમ ગોઠવાશે. પ્રથમ તબક્કામાં તાલુકાના દસ સરહદી ગામો સાયરન એલર્ટ સિસ્ટમથી સજ્જ કરાયા. ઓપરેશન સિંદૂરને પગલે પાટણ જિલ્લાના ભારત પાકિસ્તાન સરહદ નજીક આવેલા ગામોમાં સુરક્ષા વધુ સુનિશ્ચિત કરાઈ છે. રાજ્ય સરકાર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સરહદી વિસ્તારના નાગરિકોની સલામતી માટે વિશેષ વ્યવસ્થા ઊભી કરાઈ છે. રાજ્ય સરકારના નિર્દેશોના પગલે પાટણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સાંતલપુર તાલુકાના એકોતેર ગામોમાં આધુનિક સાયરન એલર્ટ સિસ્ટમ સ્થાપિત કરવાનું નક્કી કરાયું છે, જેનાથી ગામ લોકોની સુરક્ષા વધુ મજબૂત બની છે. હાલમાં પ્રથમ તબક્કામાં દસ ગામોમાં સાયરન સિસ્ટમ સ્થાપિત કરાઈ છે. બીજા તબક્કામાં બાવીસ ગામો અને ત્યારબાદ બાકીના ગામોને પણ સાયરન એલર્ટ સિસ્ટમથી સજ્જ કરવામાં આવશે. આ સાયરન પાંચ કિલોમીટરની રેન્જ ધરાવે છે. જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટે જણાવ્યું કે સિવિલ ડિફેન્સની તૈયારીના ભાગરૂપે સાંતલપુર તાલુકાના એકોતેર ગામોમાં સાયરન સિસ્ટમ ગોઠવવાનું નક્કી કરવામાં આવ્યું છે. કોઈપણ કુદરતી આપત્તિ કે યુદ્ધ જેવી પરિસ્થિતિમાં લોકોને જાગૃત કરી શકાય અને લોકોને સલામત સ્થળે પહોંચી જવા સૂચન આપી શકાય એ હેતુથી આ સિસ્ટમ ગોઠવાય છે. આ સિસ્ટમથી સિવિલ ડિફેન્સની કાર્યવાહી સક્ષમ રીતે કરી શકશું. જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટે લોકોને અપીલ કરતા જણાવ્યું કે જ્યારે પણ સાયરન વાગે ત્યારે સલામત સ્થળે ખસી જવું અને તંત્ર દ્વારા જે સૂચના આપવામાં આવે એનું પાલન કરવું.
મારું નામ જાડેજા સુમેરસિંહ જજામ, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. ભારત પાકિસ્તાનના યુદ્ધના માહોલ દરમિયાન સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ લોકો સાયરન વગાડી રાત્રેના આઠ વાગે બ્લેક આઉટ કરાવી લોકો પણ સજ્જ છે અને તમામ પ્રશાસન પણ સજ્જ સજ્જ છે. અત્યારે પણ અમે સાયરન લગાડેલું છે અને બ્લેક આઉટના નિયમનું સતત પાલન કરીએ છીએ અને તમામ વહીવટી વિભાગ ખડે પગે છે અને લોકો પણ સજ્જ છે. સજ્જ દરેક લોકો સજ્જ છે, પ્રશાસન પણ અમારી સાથે સજ્જ છે. લોકો લોકોની સાથે પ્રશાસન અને વહીવટી વિભાગ તમામે તમામ સજ્જ છે. સિસ્ટમથી પહેલી ફાયદો અમને એ છે કે લોકો તરત આ સાયરન વાગીથી સજાગ થઈ જાય અને પોતાની રીતે સજ્જ રહે છે. આ સાયરન સિસ્ટમ લગાડી તે મુજબ સરકારનો લોકો સાયરન વાગીને સજ્જ થાય તે બદલ સરકારનો પણ આપણે આભાર માનીએ છીએ અને વહીવટી વિભાગનો પણ આપણે આભાર માનીએ છીએ.
મારું નામ જયસંગભાઈ ખેંગારભાઈ આહિર, ગામ ફાંગલી. હમણાં જે પહેલગામ હુમલો થયો કાશ્મીરમાં અને ત્યાર પછી જે સાત આઠ નવ દિવસના સરકાર દ્વારા જે મોકડ્રીલ અહીંયા યોજવામાં આવી, તેમજ અહીંયા જે સાયરન મૂકવામાં આવ્યું છે, તેમજ અહીંયા આ જગ્યાએ જે ભયનો માહોલ કે એવું કંઈ છે નહીં. અને બીજું કે સરકારશ્રી દ્વારા અને વહીવટીતંત્ર દ્વારા જે અહીંયા સાયરન મૂકવામાં આવ્યું છે તે ગામ લોકોને એની માહિતી મળે અને તેમજ બ્લેકઆઉટ કે કે જે પ્રોગ્રામ થતા હોય એ પ્રમાણે કરવાના. બીજું કે જે અમારા સરહદનું ફાંગલી ગામ છે, પણ અહીંયા કોઈ ભયનો માહોલ કે એવું કંઈ છે નહીં અને અમે સાથે મળીને રહીએ છીએ. તેમજ વહીવટી તંત્રે જે અહીંયા કામગીરી કરી છે તેમજ અમને માહિતગાર કર્યા, આ સાયરન જે લગાવવામાં આવ્યું છે તેનો ઉદ્દેશ એ છે કે જે સાયરન વગાડવાથી ગામ લોકો સચેત થઈ જાય અને તેની માહિતી અમે લોકો સુધી પહોંચાડી શકીએ. તેમજ જે સાયરનથી બધા સાવચેત થઈ જાય અને એને ગામની અંદર જે લાઇટો બંધ કરવાની આ તે બધી માહિતી મળે તે અને તેમાં તેના માટે અમે કરી છીએ અને આના જે લગાવવામાં આવ્યું છે તેમાં વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સિવિલ ડિફેન્સની તૈયારીના ભાગરૂપે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના એકોતેરે એકોતેર ગામોની અંદર સાયરન ઇન્સ્ટોલ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે અને તે પૈકીના પ્રથમ લોટ તરીકે અત્યારે પહેલા તબક્કામાં દસ ગામોમાં અને ત્યાર પછી બીજા તબક્કાની અંદર બીજી બાવીસ સાયરનો ઇન્સ્ટોલ કરવાની કામગીરી અત્યારે ચાલુમાં છે. એ ઉપરાંત બાકી રહેતા ગામોમાં પણ આગામી દિવસોની અંદર સાયરન ઇન્સ્ટોલ કરવામાં આવશે. આ સાયરનથી કોઈપણ કુદરતી આપત્તિ સમયે, યુદ્ધ જેવી પરિસ્થિતિ સમયે આપણે લોકોને જાગૃત કરી શકીએ, લોકોને સલામત સ્થળે પહોંચી જવા માટે સૂચના આપી શકીએ, એ હેતુથી આ સાયરનો ઇન્સ્ટોલ કરવામાં આવી રહેલ છે અને તેના થકી આપણે એક સિવિલ ડિફેન્સની કાર્યવાહી સક્ષમ રીતે કરી શકીશું. ગ્રામજનો માટે સંદેશ એ છે કે કોઈપણ સમયે જ્યારે સાયરન વાગે એ વખતે તુરત જ જાગૃત થઈ અને સલામત સ્થળોએ પહોંચી જવા દરેક ગ્રામજનોને વિનંતી કરવામાં આવે છે.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.